Welcome back. L R D પરીક્ષા પરિણામ જાહેર થયાની લિંક વાયરલ થવાના મામલે વિકાસ સહાય જાહેરાત કરી છે. સૌજન્ય મીડિયામાં પરિણામની લિંક વાયરલ થઈ હતી, તે મામલે ભરતી બોર્ડના ચેરમેન સહાય ચોખવટ કરી છે. એલઆરડી પરીક્ષાનું પરિણામ જાહેર કરાયું ન હોવાની વાત કરી છે. વિદ્યાર્થીઓની જવાબવાહી પર પ્રમાણે જ ગુણ ચકાસવાની લિંક તૈયાર કરાઈ છે. વધુ વિગત આપશે સંવાદદાતા મેહુલ દેસાઈ, અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, એલઆરડી પરીક્ષા પરિણામ જાહેર થયાની લિંક વાયરલ થવાના મામલે વિકાસ સહાય શું જાહેરાત કરી છે?
બિલકુલ મનીષા, વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની ઉપર એક લિંક જે છે તે વાયરલ થઈ છે અને તેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે જે પરીક્ષાનું પરિણામ છે તે બતાવવામાં આવે છે, પરંતુ આ જે લિંક છે તેના ઉપરથી જે પણ એલઆરડી ની જે પરીક્ષાના જે ઉમેદવારો છે તે પોતાનું પ્રોવિઝનલ આન્સર કી છે તે જોઈ શકશે. એટલે પોતાના પરિણામ તો નહીં, પરંતુ જે પરિણામ જે આન્સર કી છે, આન્સર કી દ્વારા તેમને કેટલા માર્ક મળ્યા છે, કેટલા ગુણ મળ્યા છે તે પણ જોઈ શકશે. આગામી પંદર થી વીસ દિવસમાં તેને લઈને તેમની કોઈ જો ફરિયાદ હોય, કોઈ રજૂઆત હોય તો પણ તે બોર્ડ સમક્ષ કરી શકશે. અને મુખ્યત્વે વાત એ છે કે જે પરિણામ છે તે પરિણામ કે ફાઇનલ લિસ્ટ છે તે જે હજુ સુધી જાહેર નથી થયું, તેના માટે લગભગ પંદર થી વીસ દિવસ બાદ કાર્યવાહી કરવામાં આવશે. જી.
જો બિલકુલ મેહુલ, જોડાયેલા રહેશો.